જ્યારે વરસાદ પડે ત્યારે થોડી તકલીફ પડે છે, એના માટે આ પ્લાસ્ટિક બાંધેલું છે અને અહીંયા અભ્યાસ કરાવીએ છીએ અમે. ચારે બાજુથી પાણી આવે છે અને બાળકોને બેસાડવામાં તકલીફ પડે છે.
અમારે પાંચ ઓરડા જર્જરિત છે, એટલે અમે પ્લાસ્ટિક અહીંયા બાંધ્યું છે, શેડ બનાવેલો છે એમાં. એટલે ચોમાસામાં વરસાદ નહીં આવે એના માટે આ પ્લાસ્ટિક બાંધીને વ્યવસ્થા બાળકોને શિક્ષણ ના બગડે એના માટે ઊભી કરેલી છે. પાંચ પાંચ ઓરડામાં ત્યાં અમારું પાંચે પાંચ રૂમ બંધ જ છે, ખાલી આ એક વર્ગખંડ છે અને શેડ છે.
chhotaudepurનું નસવાડી તાલુકાનું khaparia ગામ છે અને આ ગામમાં એક પ્રાથમિક શાળા છે જેની લગભગ જેટલા પણ દિવાલખંડ છે એ જર્જરિત થઈ ગઈ છે અને એના કારણે એકથી આઠ ધોરણના જેટલા પણ બાળકો છે એમના અભ્યાસમાં મુશ્કેલી પડી રહી છે. પણ ધન્યવાદ છે શાળાના આચાર્ય અને શાળાના શિક્ષકનું, કારણ કે એમણે એની સામે એક ઓરડો છે ત્યાં પતરાના જે આખો શેડ છે તેની આજુબાજુ છે પ્લાસ્ટિક લપેટીને છોકરાઓને અત્યારે અભ્યાસ કરાવી રહ્યા છે. ઘણા લાંબા સમયથી આ સમસ્યાથી બાળકો જે છે પીડાઈ રહ્યા છે અને એવું કહેવાય છે કે ભાઈ પ્રાથમિક શિક્ષણ એ પગથિયું કહેવાય છે શિક્ષણ માટેનું, અને આ પહેલું પગથિયામાં જ બાળકોને અત્યારે મુશ્કેલી પડી રહી છે. એટલે વરસાદ આવે તો વરસાદમાં એ પાણીના છાંટાથી માંડીને બાળકો પલળે છે. જો ઓટલા પર બેસાડવામાં આવે તો ત્યાં પંખો નથી, પવન ના આવે. આવી ઘણી બધી સમસ્યાઓથી સ્કૂલના જેટલા પણ બાળકો છે એ ક્યાંક ને ક્યાંક અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. હવે આ બાબતે સ્કૂલના જે ટીચર છે, શિક્ષક છે, એમણે પોતાની વ્યથા રજૂ કરી હતી. શું કહ્યું સાંભળી આ વિડીયો.
અહીંયા ધોરણ ત્રણ અને ત્રીજા અને ચોથા ધોરણના બાળકોને બેસાડવામાં આવે છે. જ્યારે વરસાદ પડે ત્યારે થોડી તકલીફ પડે છે, એના માટે આ પ્લાસ્ટિક બાંધેલું છે અને અહીંયા અભ્યાસ કરાવીએ છીએ અમે. ત્યારે આખો ચારે બાજુથી પાણી આવે છે અને બાળકોને બેસાડવામાં તકલીફ પડે છે. ત્યારે ઘણી તકલીફ પડે છે, બાળકો ભીના થઈ જાય છે અને ઘણી તકલીફ પડે છે.
ત્યારબાદ શાળાના જે આચાર્ય છે એમણે પણ પોતાની વાત છે એ રજૂ કરી હતી. એમણે શું કહ્યું છે સાંભળીએ.
આ khaparia પ્રાથમિક શાળા છે, અહીંયા અમારે પાંચ ઓરડા જર્જરિત છે, એટલે અમે પ્લાસ્ટિક અહીંયા બાંધ્યું છે, શેડ બનાવેલો છે એમાં. એટલે ચોમાસામાં વરસાદ નહીં આવે એના માટે આ પ્લાસ્ટિક બાંધીને વ્યવસ્થા બાળકોને શિક્ષણ ના બગડે એના માટે ઊભી કરેલી છે. ને છતાં ઓરડા જર્જરિત છે એટલે અમને બેસાડવા ના પાડી છે, એટલે અમે નથી બેસાડતા.
કેટલું ચલાવવામાં?
પાંચ પાંચ ઓરડામાં ત્યાં અમારું પાંચે પાંચ રૂમ બંધ જ છે, ખાલી આ એક વર્ગખંડ છે અને શેડ છે.
એટલે આ બહાર કેટલા બાળકોને બેસાડીને કેટલા વર્ગના અભ્યાસ કરાવો?
બહાર બહાર આ ત્રણથી પાંચ, ત્યાં આઠ આઠમું ધોરણ છે.
હોવે.
હમ હમ બહાર અહીંયા ત્રણથી પાંચ અને આઠમું ધોરણ બેસાડીએ છીએ.
હા.
વરસાદ આવે તે દિવસે અમને ઘણી તકલીફ પડે છે, કારણ કે બધું પ્લાસ્ટિક બાંધેલું છે, છતાં પવન સાથે વરસાદ આવે એટલે બધું ભીનું થઈ જાય છે, એટલે અમારે બાળકોને બેસાડવાની તકલીફ પડે જ છે. પણ હવે અમારે હવે આવી તકલીફ છે, પણ શું કરીએ, જે પરિસ્થિતિ છે તે પ્રમાણે અમારે રહેવું પડે છે.
આ આટલો વિડીયો જોયા પછી મારે તમને એટલું ચોક્કસથી કહેવું છે કે આદિવાસી બાળકો જે પોતાના ભવિષ્ય માટે આપણે જો વિચારતા હોય કે જે આવનારી પેઢી છે અને પેઢી દેશનું ભવિષ્ય છે, જો એ ભણશે નહીં તો આગળ કેવી રીતે વધશે? અને એટલા માટે જરૂરી છે કે આ વિડીયો વધુને વધુ લોકો સુધી પહોંચે, સાચા લોકો સુધી પહોંચે, જેથી કરીને જલ્દીથી શાળાનું જે બાંધકામ છે એ થાય અને એમનું ભવિષ્ય છે એ ઉજળું બને. તમારું આ વિશે શું કહેવું છે કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. Keep watching Vibes of India.